હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આજના નવા વ્લોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધા ફેમિલીને રામ રામ, સીતારામ, જય માતાજી. તો
વરસાદનું રેડીમેડ બંધ છે, કેમ કે લાઇટ નથી અને સોલારની બેટરીનો પાવર પાછો ઉતરી ગયો છે. તો છે ને ફેમિલી, હવે આજે આપણે જો આ લાઇટ તો શું છે, આ વસ્તુ આપણે શું છે, આ ચોળાફળી તળવાની છે. તો ફેમિલી છે ને હવે આવું વરસાદનું નવું નવું કાંઈક કરવી. તો હવે છે ને આપણે ચોળાફળીને પહેલાં ઓલું શું પેકેટ તોડીને આપણે સરીએ સરીએનું કટિંગ કરવું પડે. તો છે ને હવે એનું આપણે સ્ટાર્ટ કરી દઈએ કામ. તો જો રસોઈયા આવી ગયા છે અને જો આ પેકેટ તોડ્યું છે ચોળાફળીનું, જો આ રીતે ચોળાફળી આવે છે. તો હવે એને કટિંગ કરે છે.
પેકેટ આવે છે.
શેનું છે એ?
મસાલો તળીને પછી એમાં ભભરાવાનું.
એવું છે. આપણને કઈ ખબર ન પડે, આ રસોઈયા હોય ને ખબર હોય બધી.
રસોઈયા રસોઈયા કે.
અને જો આ અમારા બીજા રસોઈ આવી ગયા છે, જોવો તમે. આ કામ કરવું બહુ બધું ગમે કા?
કિશુબેનને કામ કરવું બહુ ગમે કા કિશુબેન?
તો આવી રીતે ચોળાફળી છે ને કટિંગ કરીને આવી રીતે ઓલું કરવાનું હોય છે. રીતે અહીંયા જો આ કટિંગ કરેલું છે બધું થાળીમાં, જો તમે. સરસ મજાની છે આ ચોળાફળી. જો તળવી પછી ખબર પડે કેવો ટેસ્ટ આવે. તો હાલો કિશુબેન, કાપવા માંડો. હે? તો કાપો. અમારે કિશુબેન કાપવા માંડ્યા છે. જો આ અમારે રસોઈયા બની જવાના છે અમારે કિશુબેન, જો.
પાણી પડે એમ ક્યાં ખાઈ પાણી પડે છે.
હે? એવું છે.
વરસાદ એટલો આવે કે નળિયામાંથી સુવા પડવા માંડ્યા જો.
સુવા પડે છે અધરથી. ઉપર પાણી ઝરી ઉપર.
તો એવું છે. તો આ બધા નળિયા છે ને એ વરસાદને લીધે છે ને પાણીથી હાવ ધરાઈ ગયા છે, એટલે જો સુવા પડે છે. તો તમને આ બધા ટપકા દેખાય ને એ પાણી પડેલું છે સુવા. વરસાદનો આરામ કરી ગયેલા છે, કેમ કે કઈ કામ છે નહીં વરસાદનું. તો જો બા હુતા છે.
તો એવું છે ફેમિલી. તો હે ને ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે છે ને આગળ આ ચોળાફળી તળવાની છે. કિશુબેના, કેમ આ તરાહી પટ્ટીઓ થવા માંડી છે?
આ એક થઈ ના જાડી હે ને તે.
એવું છે. તો આમાં કિશુબેન હે?
હવે આને નહીં પાડવાની. આને ન પાડવાની હોય.
તો આ હવે નથી પાડવાની. હાલો, એ પછી હાવ પાડીશ તો પતલી પટ્ટી થઈ જાય. હાલો, થઈ ગયું બધું કમ્પ્લીટ હવે. તો જો આ છે આપણી સોળાફળીની થાળી. તો ફાઇનલી આપણે હવે આ તળવા આવી ગયા છે રસોઈ, અને જો ગેસ બેસનો ચૂલો જગવી દીધો છે અને હવે તવીમાં જો તેલથી ગરમ કરવા મૂકી દીધું છે. આ છે આપણા રસોઈયા, ચોળાફળી તળવાવાળા. હા, ફોનમાં એને થોડોક અવાજ ઓછો આવે છે, તો એવું છે ફેમિલી. અને વરસાદ થોડોક વધી ગયો છે, તો થોડોક વરસાદનો પણ અવાજ આમાં આવશે. તો હવે આ તવીમાં તેલ ગરમ થઈ જાય ને એટલે પછી ચોળાફળી તળાવવાનું સ્ટાર્ટ થઈ જશે. અને જો અહીંયા આગળ અમારે કિશુબેન આવી ગયા છે, જો તમે.
સોળાપુરી ખાવા.
ચોળાફળી ખાવા આવી કે તળાવા આવી કિશુ?
ચડવા.
આવડે તળતા? વાહ. અને આ જો આપણે રૂ વીણેલું છે ને, ઢગલો જો અહીંયા કરેલો છે. અને જો આ બધું પેક કરી દીધું, કેમ કે વરસાદ આવે છે એટલે બધું વાસટ થોડીક લાગે છે ને, એટલે જો તમને આ સામે આ બ્લેક દેખાય ને, એ કાગળ ને બધું બાંધી દીધેલું છે ત્યાં આગળ. અને આ છે આપણો રૂનો ઢગલો. તો હવે જો આપણે આ ચોળાફળી તળાવવા માંડી છે, તેલ બેલ કમ્પ્લીટ આવીને તૈયાર થઈ ગયું છે. અને જો હવે સરસ મજાનું જો તમે, કેમ કે આ ટાઢોડામાં હવે કાંઈ રેડીમેડનું તે કામ કરવાનું તો ઘણું પડ્યું છે, પણ લાઇટ ને એવું કાંઈ છે નહીં, અને આ વરસાદને કારણે કાંઈ બેટરી ચાર્જ થતી નથી, તો બધા નવરા થઈ ગયા એવું છે. વરસાદે તો આ માવઠાએ નવરા કરી દીધા બધાને.
નવરા હોય એટલે આવું ખાવાનું મજા આવે રાંધીને.
હે?
વરસાદના નવરા હોય તો આવું ખાવાની મજા આવે એમ.
તો જો આ કિશન મમ્મી કહે છે કે નવરા હોય ને એટલે આવું સારું સારું કરીને ખાવાની મજા આવે
નકર કામ હોય એટલે આવું કઈ રાંધવાનો ટેમ હોય ને.
એવું હે.
તો
તો જો તમે આ ચોળાફળી તળે છે.
તો અહીંયા આગળ નવી રસોઈ બનવા માંડી છે. બા કે જો ડુંગળીના ભજીયા ને એવું બનાવવું છે, તો જો બાની ડુંગળીનું કટિંગ કરે છે. શું બનાવવાનું છે?
ભજીયા બનાવવા.
હે?
ભજીયા.
ભજીયા.
તો વરસાદના બનાવી બનાવી ખાધા કરી.
તો બાઈ કહે છે કે વરસાદ છે એટલે કે કામ છે નહીં, એટલે નવરા છે કે ભજીયા બનાવી. તો જો કિશુબેન મોળે છે ડુંગળી. હા, શું કરે?
આગળી આગળી ઓલું થઈ જાહે.
શું થઈ જાય?
આ ડુંગળી આંખમાં બળે.
ડુંગળી બળે.
તીખી લાગી.
તો ભજીયાનો પ્રોગ્રામ છે હારો યાર. અમારે કિશુબેન જો અહીંયા કહે છે કે બટેટા નહીં બનાવો, તો જો એ બટેટા નહીં બનાવે છે. જો એ સાલ ઉખેડે, બતાવી તો અહીંયા શું કરે. તો જો એ સાલ ઉખેડે છે બટેટાની. કા કેમ કે ડુંગળીમાં આછું બળવા માંડી, આવડે આવી ગયા.
હા.
હું જોતો જો તે જો એ બટેટાની સાલ ઉતારે છે ને પછી એને ઓલી ખમણીમાંથી પાતળી પાતળી પતરી પાડી દેવાની,
આનું કરવાનું?
એને કાઢી નાખવાનું.
અહીંથી.
હા, ખરાબ હોય થોડું.
બસ.
તો જો આપણે આ ચોળાફળી તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને છે ને ફેમિલી થોડુંક રિઝલ્ટ ખરાબ આવશે શૂટમાં, વિડીયોમાં, કેમ કે લાઇટ નથી એના કારણે. તો આ મોબાઈલની ફ્લેશથી આપણે લાઇટ કરેલી છે. તો હવે આમાં મસાલો નાખવાનો છે, એટલે જો આ મસાલાનું પેકેટ છોડી છે. તો મસાલો મિક્સ કરી દીધો છે ને હવે ટેસ્ટ કરે છે રસોઈયા. જુઓ તમે, કેવી બની?
બહુ મસ્તીની બની.
હે?
બહુ મસ્તીની બની.
બહુ મસ્ત બની. મસાલો કેવો લાગે?
મસ્ત લાગે, તીખો.
તીખો હે. તો હવે આપણે બી ટેસ્ટ કરી લેવી, પછી એક હારે બઘડાટી બોલાવવાની છે, પણ અત્યારે ખાલી ટેસ્ટ કરવી કેવી આ બની ને મસાલો નાખ્યો એટલે. મસ્તીની બની. તો હવે આપણે ગોટા એવું તૈયાર થઈ જાય ને પછી બગડાટી બધાને એક હારે બોલાવવાની છે. તો ફેમિલી હજી કાંઈ વરસાદ તો રહ્યો નથી. જુઓ તમે આપણા પાછળનું બ્રેકગ્રાઉન્ડ જુઓ તમે, વરસાદ હજી શરૂ જ છે. જુઓ તો એવું છે ફેમિલી, વરસાદ રહેવાનું હજી નામ જ નથી લેતો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એ ભજીયા તો જો સરસ મજાના બને છે ને, જો એક કાળ કાઢ્યો છે.
હા, આ શેના હે ભજીયા?
બટાટાના ને દૂધના ને બધા ભેગા હે.
મિક્સમાં હે.
હમ.
તો આ છે ને ફેમિલી, દૂધી, બટાકા અને ડુંગળી મિક્સમાં છે. અને આ એકલી ડુંગળીના છે, જુઓ તમે. બધી હવે ગોટાની ને એ બધી બગડાટી શરૂ થઈ ગઈ છે, ભજીયાની ને સોળા ફળીની. અહીંયા બગડાટી બોલે છે. અમારે કિશુ બેને એવી ગયા ખાવા માટે. જો, કેવું લાગ્યું કિશુ બેન?
મસ્ત.
મસ્ત.
મસ્તીનું લાગ્યું એકદમ.
એકદમ. ઘટે જ નહીં કાંઈ.
કાંઈ ન ઘટે. જો બાય ખાય છે. કેવું લાગ્યું બા?
બહુ સરસ લાગ્યું, સારું મીઠું લાગ્યું.
મીઠું લાગ્યું.
હા.
તો ફેમિલી, જો આપણે બગડાટી બોલાવી દઈએ આ ભજીયાની. મસ્તીના બન્યા છે, વરસાદની સિઝન હાલે છે માવઠાની.